કઈ બતાવી લેવાનું તો કહે છે ને. હાલો ફટાફટ ફોન કરવો પડશે. હાલો, અરે કઈ શું લ્યા? અરે ટેકરા તું ઊભો છું અહીંયા આગળ. હા, છે કયા બધા? હા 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 હા, સરપંચ ઝાલા છું લ્યા હું. એક વખત જણાવી દઉં ને તો તેર વર્ષ સુધી ના કાઢવા ના કરવા દઉં એમને. અમારા ગામમાં જુગાર જોઈએ જ ના. આ ગામમાં હારા જુગારિયા એટલા રમણ ચડ્યા છે ને આજકાલ, આઠામાં આવી છે તે પણ આ ઝાલાના ખપ્પરમાં પડ્યા નહીં. આ ઝાલા એક વખત જલાવશે ને તો બાર તેર વગર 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 કટ કાઢવા દઉં તો એમને જેલમાં. નાલા એવા સમજાશું એમના મનમાં. આ ગામ મારે સુધારવાનું હોય, આ ગામ મારે બગાડવાનું છે. એટલે આ સરપંચ શું ગામનો ઝાલા સરપંચ, એટલે મારા શું આ તમારું બધું સાંભળવાનું હોય? આ જુગારી તો બધા બંધ કરી દઉં હું, ના છોડું એક કઈને. બોલાવો છો ડબ્બો નડિયાદથી.
અરે આ તો મેરે નહીં પડતો, ગામમાં રમવા જવું છે ને આ કઈ જવા દે એવું લાગતું નહીં કે શું કરવાનું. ઓય હોભરે, ના હોય તું ખાવા બાવાનો ટાઈમ થયો છે, ખાવાનું બનાવીને હું ગામમાં જતા હું, થોડુંક કોમ છે તે ઓટો મારીને આવું, બરાબર?
તું એ ઘરમાં ટોટિયો જ નહીં ટકતો.
એટલે ગામમાં જાઉં છું, કઈ વિદેશ નહીં જતો.
જુગાર રમવા જવું છે એમ નહીં કહેતા.
એ તો નહીં રમતો, તને એવું બધું વેમ પઈ જાય છે રમવા રમવાનું બસ એવું કઈ વાત કરે.
વેમ નહીં, અમે જોયા છે તમે રમતા એટલે કહીએ.
તું ખાવા બાવાનું કર, હું જઈને આવું છું, માથાકૂટ ના કરે.
પણ એમ જ જતું રહેવાનું રોજ.
હો
ઘરે કોઈ ઘરમાં ટોટિયો જ નહીં ટકતો. આખો દન જુગાર જ રમવો છે ઘરમે. ઘરમે ટોટિયો જ નહીં ટકતો. હું જોવા હું કેમના રમે હે એમ. હું હે ને ગામના સરપંચને લઈને આવું હું ચેડે ને ચેડે બધું લે.
હા, જુગારિયા કઈ મળતા નહીં, હોદી હોદી થાકી ગયો, કોઈ મને મેસેજ આલતો નહીં.
ઓ ઉભા રહો સરપંચ, ઉભા રહો, ઉભા રહો, હું તમારે ઘેરે જ આવતેલી.
શું કરવાનું? બોલો શું બોલો શું થયું?
અમારે તો ઘેરે જુગાર પેઢ્યો ને ગામે બધા જુગારિયા થઈ ગયા છે.
અરે હું કાલનો જુગારીને હોધો છું.
તમે કંઈક કરો, અમને આમ તો આખું ગામ જુગારિયું થશે.
અરે ગોમ ના ના ના, આ ગામને બગડવા નહીં દેવું મારે.
હું તમને બતાવો શું કઈ છે એમ હેડો.
એવું છે?
હોવે હું લઈ જાઉં બરાબર હારા ટાકા.
હા હા હા, તો એમાં ચલો હેલો, તો હોય તો તમે બતાવી દો. હેલો, હું એમને પોલીસ સ્ટેશન હાજર કરી દઉં.
હો હો હેડો, તમને બતાવું.
હેડો બધા દો છોડજો હેડો ફટાફટ.
બે પાંચ જણ આવી ગયો ને આપણે.
ચો છે પાંચ છે પચાસ છે
પાંચ પચાસ એટલે દસ દસ નો દસ દસ એટલે
દસ દસ જણા આવી ગયો.
પચાસ નહીં રમી.
પચાસ બહુ ભાઈ ગામના સરપંચ હેરાન કરે છે.
એક વાત કહું તને,
હા
આ ભૂરીઓ કેમ નહીં દેખાયો આજ?
પૂરીઓ હરો આવતા નહીં, આ જુગારમાં હવાદ જ નહીં.
એક તો એક વસ્તુ કહું, એને એને બૈરાનો ત્રાસ ના પાવો અધૂરામ પૂરો પેલો સરપંચ રમેણે થઈ ગયો.
હા પણ તમે સરપંચ ને બોલાવો ને હું ઊંધા પાડ દો હેડા ઠીક આપણે આવડે છે.
એમના હોગલા છે થોડા થોડા લાઈન નહીં.
સરપંચ રેડ પડાવડાવશે.
હા ભાઈ આપણે
લો હાડો ભાઈ, આપણે આયા, આપણે હો આયા,
ડબો તોડી નાખી એમનું હોય હેડો બોલાવો.
ચલો આપણે આયા.
ના, આ મારા કોમ કરજો લે, મારી જગ્યા કરો,
આવડે ભાઈ
આવો બરાબર.
મારી જગ્યા કરો.
આપણે
હા બે જાઓ.
ના હું અહીં બે હેઠળ
તો બેસ, મારો બાઈક આવી છે, બેસ ને તું સોન બનો ઉભો રે.
મારી જગ્યા કરો પણ.
પણ ઉભો રે, મારે બાઈક થઈ જવા દે. લો ભાઈ, તમે કેટલા આયા?
આ બસો આવ્યો.
આપણે બીજા ત્રણસો આયા.
ત્રણસો આવ્યો. ચલો પાંચસો દૂર.
આપણે પાંચસો દૂર. રાજુભાઈ નાખો. લો આપણે પાંચસો નાખીને ખોલો.
ખોલો આવ્યો.
બે હતા છે અમને તો.
બે હતા છે ને?
હમ.
સારું લો લો.
રાગ આવી ગયો આપણે.
અલ્યા ભાઈ આ તો ભગવાન મળે તાર બેહવાનું છે.
માર જગ્યા
મારે બેહવાનું છે.
ના યા નહીં, મને અહીં બેહવું છે.
તું તો ચોફારે હારા નઈટ નઈટ કરો, તું તો મોના શું એક ધોલ મેલે આવતે.
મારે અહીં બેહવું છે, જાઓ.
હા ભાઈ રહ્યા ને જુગારમાં થોડો.
હા, પાંચસો ઉછીના લીધે પાછા આલજો પાછા મને.
લો તમારે પાંચસો
પાંચસો પચાસ
મને મને આલો ને.
પાંચસો પચાસ છે.
હોવે.
હાલે પચાસ તાર જોડે તારા તો પચાસ હતા, અમે તો અહીં છે લે.
મારે પચાસ રૂપિયા હતા. ચાલ
લો તમે પછી મને તમારે પચાસ હાલવાના, તાર પચાસ હાલવાના બરોબર. અને તમારે હા, બસ બસ.
હાલે. લે ભાઈ વેચવાનું ચાલુ.
અને મને
તો પૈસા કાંઈ
મારે મારે અહીં લઈને રમવાનું છે, મારે અહીં લઈને રમવાનું ના ચાલે. હું ઘેરી એમને આવ્યો છું એટલે કઉ છું.
તું ઘેરથી એમને ફોન બંધ નહીં તાર જોડે?
છે છે.
લાય ફોન મેલ.
લે ફોન.
ફોન ગીરો મેલ દો.
હા ગીરો ગીરો લા.
એ નહીં મેલવાનો હોય મેલ લે તું. આ ફોન હું તારા ઓ ભાઈ હમણાં આવી જાય પચાસ બરાબર. ફોન પર તારા પચાસ રૂપિયા હું મોગું બરાબર.
ઓય બીજા દો મેલાડા.
ગીરો મેલ્યો.
પણ ધ્યાન રાખજો હો, સરપંચ બરપંચ આવે છે પાછો.
આગળ આવે તો સરપંચ આવે તો ભૂરા, આ તો તું છે ને પૈસા મને આવું, પણ આ તો તું માર ભાઈબંધ નહીં એટલે કોઈ માથા કોઈ આ તો મારા માથા કોઈ
સરપંચ ડબ્બો લઈને આવશે. સરપંચ આવી ગયા.
બધું આ તમે
સરપંચ આયા.
સરપંચ આયા
સરપંચ આવ્યો હોય બેહાડો એક બાજુ.
હા
બેહો સરપંચ.
પણ આ આ બાર ગામ સુધારવું છે ને તમે શું આ બધું રમત ચલાવ્યું છે આ બધું?
પણ આ બે દાડા છે, બે દાડા રમવા દો ને.
આ જગ્યા વાત
ના ચાલે યાર. આ તો હાલ આ તો આ- આ ભાઈ આવી રીતે મને બતાવ્યું.
તું લખાય એવું બધું જફા
રમવાનું હોય.
પણ મારો
આ તો બધાય નવરા છે.
હા લઈ જાઓ તમારે સહીદો જવા.
મારો મોબાઈલ લઈ લીધો છે લી પણ.
સહીદો તમારે લઈ જાઓ યાર.
લે ઓય હું પચાસ આવ્યો.
અહીં રમવા.
પણ મારો મોબાઈલ લઈ લીધો છે.
ઓય મોબાઈલ વાળો ખાઈ ને આગો પચાસ રૂપિયા મોગો છું મોબાઈલ લે છે ને મોબાઈલ મોબાઈલ કરે.
કેસ કરજો તાર પર.
તું બુડા દિલ તાર સહીદો લઈને જાના મગજ મારી કર્યાવાની.
હું તને પચાસ રૂપિયા હાલ દે.
લાય તત તત લાય.
પચાસ રૂપિયા હાલ.
નહીં હાલવાના કશું.
તત લાય.
આ આટલા બધા લીધા છે.
તાર ફોન નહીં મળે ચાલ.
ફોન તો હાલવો પડશે.
ના મળે.
તમે જાઓ.
ફોન લઈને જાઉં છું.
તમે જાઓ
તમે જાઓ તમે જાઓ.
ફોન ફોન લેવાય.
તમારો ભા થવું છે કે ડબ્બો બોલાવું?
હા આટલો દાડો રમવા દો.
આટલો દાડો કશું નહીં.
કાલે અમે નહીં રમીએ બરોબર બરોબર ને ભાઈ?
જે જ્યારે
સરપંચ આજનો દિવસ રમવા.
લા મેં આયા પચાસ.
હા, હવે ભાઈ આ પચાસ પચાસ બધું બંધ કરો ફટાફટ, મારા ગોમ બગડે તમારું.
એટલે ભાઈ સરપંચ
હવે હું આવ્યો છું.
આ પેલા મોબાઈલ લાયા, પેલા ભુરિયાનું લીધું છે, આ બધું.
પતી ગયું. પૈસા લેવાના છે સરપંચ, તમે હાલતા હોય તો ફોન હાલ દો.
અરે હું લાવી દે પણ ફોન આપી દો ને એને. પેલા ફોન કરો પોલીસ ને, બંધ કરવું છે.
ના ના
આ તો પોલીસ ની વાત કરે.
આજનો દાડો રમવા દો સરપંચ.
ના, ના, બંધ કરો, બંધ કરો, પોલીસ બોલાવું.
હા લો પચાસ રૂપિયા તમે હાલ દેજો, ફોન પુરાનો લઈ જાઓ.
હા, હાલ દે, વાંધો નહીં.
જાઓ હેડો.
દસ મિનિટમાં બંધ કરી દેજો, હા, ફટાફટ.
હાર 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 હાર.
કોઈ બંધ કરી દઈશું તાર. અને આવું કે આ સરપંચ બહુ ખોટો હો.
રેડ મિલાવડાવશે સરપંચ.
ભૂલ પડે આપણે.
કદાચ છે ને આપણે આડાવરું કરશે ને તો હારા ખોટું હેડો નાઈ જાય. લો હેડો હેડો નાઈ જાય હેડો.
હાલ લે, હાલ લે પૈસા.
પૈસા જો ને, આ તો પૈસા મારા છે.
હા તે પણ મારા હોય ગયા.
આ ગયા તે ગયા તે ભાઈ અમે શું કરીએ તાર? જો મિત્રો આવો કોઈ જુગાર ઉગાર રમવો નહીં, નહીં તો જુગાર રમીએ નહીં તો ગાડી ગીરે મેલાય અને ફોને ગીરે મેલાય અને છેલ્લે ચાયડી ગીરે મેલાય, એટલે આવો કોઈ જુગાર રમવો નહીં. શું કેવું ભૂરાભાઈ તમારે?
વાત તો સાચી, પણ સારું, શું કરવાનું? આ તો કોકને ટેવ પડી ગઈ હોય એટલે રમી નાખે. પણ કશું નહીં મિત્રો, મજાક હતી વિડીયોમાં. અને જો ગમ્યું હોય તો ગમ્યું હોય તો લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરી સપોર્ટ કરી લેજો. આવનારા સમયમાં ઘણા બધા સામાજિક વિડીયો લઈને આવીશું, તો સપોર્ટ તો બને છે મિત્રો. ત્યાં સુધી
અને પેલો અંગૂઠો દબાવજો જ.
અંગૂઠા છાપ વાળો.
હા.
ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ.
વંદે માતરમ.